Ankleshwar Bharuch વચ્ચેના નર્મદા મૈયા બ્રિજ ઉપર ટેમ્પો ચાલકે પૂર ઝડપે ટેમ્પો હંકારતા અને જાહેરનામાનો ભંગ કરતા પોલીસે તેની અટક કરી હતી.
Bharuch Ankleshwar વચ્ચેના નર્મદા મૈયા બ્રિજ ઉપર ભારે વાહનો ઉપર પ્રતિબંધ હોવા છતાં એક આઈસર ટેમ્પો દોડતો નજરે પડ્યો હતો, જેનો વીડિયો વાયરલ થતાં પોલીસ એક્શનમાં આવી હતી અને ટેમ્પો ચાલક સામે જાહેરનામા ભંગનો ગુનો દર્જ કરી કાર્યવાહી આરંભી છે. ગત રાત્રિ દરમિયાન Bharuch વચ્ચેના નર્મદા મૈયા બ્રિજ ઉપરથી પૂરપાટ ઝડપે પસાર થતા ટેમ્પોનો વીડિયો વાયરલ થયો હતો. ઉલ્લેખનીય છે કે નર્મદા બ્રિજ ઉપરથી ભારે વાહનોની અવરજવર ઉપર પ્રતિબંધ અંગેનું જાહેરનામું જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જારી કરાયું છે. ફક્ત સરકારી એસટી બસોને જ પરવાનગી અપાઈ છે. આમ છતાં ખાનગી ભારે વાહનો ખાસ કરીને રાત્રિ દરમિયાન આ બ્રિજ ઉપરથી બેરોકટોક અવરજવર કરતા રહે છે. દરમિયાન વોટ્સઅપના એક ગ્રુપમાં નર્મદા મૈયા બ્રિજ ઉપરથી એક સફેદ તથા વાદળી કલરનો આઈસર ટેમ્પો નંબર જીજે જીરો ચાર એ ડબલ્યુ બ્યાસી છપ્પનનો નર્મદા મૈયા બ્રિજ ઉપરથી પસાર થતો વીડિયો વાયરલ થયો હોવાનું Ankleshwar શહેર બી ડિવિઝન પોલીસ મથકના ધ્યાને આવતા પોલીસ હરકતમાં આવી હતી અને ટેમ્પો ચાલક મૂળ બિહારના રહીશ એવા રામવીરસિંહ રામરાજસિંહ કુશવાહાની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. નોંધવું ઘટે કે ભારે વાહનોના કારણે આ માર્ગો ઉપર અકસ્માતની ઘટનાઓ વ્યાપક બનતા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું.